જમ્મુ અને કાશ્મીરના સુંદર ગુરેજ વેલીમાં વિદેશી પ્રવાસીઓને પ્રવેશની લાંબા સમયથી ચાલી રહેલી માંગણી હવે પૂર્ણ થઈ. વર્ષો સુધી લાગુ રહેલા પ્રતિબંધો બાદ હવે વિદેશી પ્રવાસીઓને ગુરેજ વેલીની મુલાકાત લેવા માટે મંજૂરી આપવામાં આવી છે. આ માટે જરૂરી પરવાનગીઓ બાંદીપોરા જિલ્લાના ડેપ્યુટી કમિશનર, ડીસી કચેરી દ્વારા જારી કરવામાં આવશે. ગુરેજ વેલી, જે લાઇન ઓફ કંટ્રોલ, એલઓસી નજીક સ્થિત છે, તેની પ્રાકૃતિક સુંદરતા અને શાંતિપૂર્ણ વાતાવરણ માટે જાણીતી છે. અગાઉ વિદેશી નાગરિકોને આ વિસ્તારમાં પ્રવેશ માટે ખાસ પરવાનગી લેવી પડતી હતી અને ઘણી વખત આ પરવાનગીઓ આપવામાં આવતી નહોતી. હાલમાં આ નવા નિર્ણયથી વિદેશી પ્રવાસીઓ હવે ગુરેજ વેલીની સુંદરતા અને સંસ્કૃતિનો આનંદ લઈ શકશે. પરવાનગી મેળવવા માટે વિદેશી પ્રવાસીઓને બાંદીપોરા ડેપ્યુટી કમિશનર કચેરીમાં અરજી કરવાની રહેશે. આ પ્રક્રિયા દરમિયાન જરૂરી દસ્તાવેજો અને માહિતી પ્રદાન કરવી પડશે. અધિકારીઓએ જણાવ્યું છે કે પરવાનગી પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવામાં આવશે, જેથી વધુમાં વધુ વિદેશી પ્રવાસીઓ ગુરેજ વેલીની મુલાકાત લઈ શકે. આ નિર્ણયથી સ્થાનિક આર્થિક વિકાસને પ્રોત્સાહન મળશે, કારણ કે વધુ પ્રવાસીઓના આગમનથી હોટેલ, રેસ્ટોરાં અને સ્થાનિક વ્યવસાયોને લાભ મળશે. સાથે જ ગુરેજ વેલીની સંસ્કૃતિ અને પરંપરાઓ વિશ્વભરમાં પ્રસિદ્ધ થશે, જે સ્થાનિક સમુદાય માટે ગૌરવની બાબત છે.
टूरिज़्म के बारे में फॉरेन टूरिस्ट को छोड़ने के लिए तो डीसी को अब परमिशन मिली है कि डीसी यहाँ से परमिट करेगा फॉरेन टूरिस्ट को जाने के लिए गुरेज, ताकि गुरेज जो है वो लोकल टूरिस्ट के लिए तो बिल्कुल जाने के लिए जो है इजाज़त दी गई है, लेकिन अब कुछ दिन पहले हमने फॉरेन के लिए भी इसको खोला, लेकिन फॉरेन के लिए एक चीज़ है कि वो पहले डीसी से यहाँ से परमिशन लेंगे और फॉरेन को भी टूरिस्ट को वहाँ अलाउ किया जाएगा।